મારું નામ પરમાર સંતુબા ગોપાલસિંહ છે, ગામ રૂપાલ. મારા મંડળનું નામ સિદ્ધિ સખી બચત મંડળ છે. તેમાં હું ઈસ્ટર્ન ગોટાના લોટની આર્થિક પ્રવૃત્તિ કરું છું અને તેનું વાર્ષિક આવક 1 કરોડ રૂપિયા છે. અને મારા મંડળમાં બીજી પણ એક પ્રવૃત્તિ ચાલે છે. ગાંધીનગર પોલિટેકનિકમાં કેન્ટીન ચલાવું છું અને તેમાં રોજના 400થી 500માં સ્ટુડન્ટનું જમવા બનાવું છું. અને આજની જે સખી સંવાદ કાર્યક્રમમાં જે જમણવાર છે તે અમારા જ મંડળનો છે. અને હું સીએમ સાહેબને અને તમામ બેઠેલાને કહું છું કે અમારા જમવાનો સ્વાદ અને ટેસ્ટ તમે કરતા જજો.
<laughs> સરસ.
અને હું
એમ નહીં, તમારે પૈસાની જરૂર પડે તો ક્યાંથી લાવો?
સર, અમે અહીંયા અમને વીઓમાં ફંડ આપેલો છે 15 લાખ રૂપિયા.
કોણે આપ્યું છે?
આ જીએલપીસી દ્વારા.
અચ્છા, સરસ. એટલે 15 લાખમાં ફર્યા કરે છે પૈસા?
હા, અંદરો અંદર ફર્યા કરે છે.
અને આ પોલિટેકનિકમાં કેન્ટીન ચલાવો છે, એની શું આવક થતી હશે?
સર, એની મહિનાની 2 લાખ રૂપિયા આવક છે. એમાંથી માઇનસ કરતા અમને 75,000 જેવા મહિને મળી રહેશે.
ને આ પોલિટેકનિકમાં તમે જે કેન્ટીન બનાવી છે, એમાં તમે કેટલી આઈટમો બનાવો છો ત્યાં અંદર?
હા હા
ભજીયાની સાથે બીજી કોઈ વસ્તુ બનાવો છો?
ત્યાં સર, હા, જમવાનું ફૂલ ડીશ હોય છે સર, અને નાસ્તા પણ હોય છે જુદા જુદા, અને ચા કોફી પણ રોજની હોય છે.
કેટલા રૂપિયાની ડીશ હોય એમાં?
50 રૂપિયાની જમવાની ડીશ ફિક્સ થાળી હોય છે.
50 રૂપિયામાં?
હા, 50 રૂપિયામાં સર.
લોકોને ગમે છે, આનંદ થાય?
હા, સ્ટુડન્ટ છે સર.
સ્ટુડન્ટ છે?
હા.
સ્ટુડન્ટ તો કોઈની ધરતા ના હોય હો, ઝડપથી, ને કંઈ બી થયું તો તમારે આઈ બન્યું સમજે. સરસ. પણ ધન્યવાદ.
ધન્યવાદ બેન.